નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં જ ગુજરાતની ભાજપ સરકારના મિનિસ્ટર કુબેર ડિંડોરે એક કાર્યક્રમમાં એના જાહેર ભાષણમાં એવું નિવેદન આપ્યું કે રોડ રસ્તા ઉપર જે ખાડાઓ છે એ લોકોએ, નાગરિકોએ નાગરિક ધર્મ બજાવીને જાતે બુરવા જોઈએ. હવે હું કુબેર ડિંડોરને કહેવા માગું છું કે ભાઈ, નાગરિક ધર્મ તો નાગરિકો બજાવે જ છે. ગુજરાતની જનતા એમાં ગરીબમાં ગરીબ માણસ હોય તો એ પણ ટેક્સ ગુજરાતની સરકારને આપે છે. આ ટેક્સના પૈસા ઉપરથી સમગ્ર ગુજરાતની સરકાર અને દરેક વિભાગ છે એ ચાલે છે. તો ખરેખર તો ફરજ તમારે બજાવવાની છે. તમે જે ધારાસભ્ય અને મંત્રી તરીકે જે પગાર લ્યો છો એ ગુજરાતની આમ જનતાના ટેક્સના રૂપિયાનો છે. તમે તમારી ફરજ ચૂકી ગયા છો. ગુજરાતની જનતા જે ટેક્સ ભરે છે એના બદલામાં સારા રોડ રસ્તા આપવા એ સરકારની જવાબદારી બને છે. તો આ જવાબદારી તમે નિભાવી નથી શક્યા, તમારી સરકાર નથી નિભાવી શકી અને એના બદલામાં તમે ગુજરાતની જનતાને સુફિયાણી સલાહ આપવા નીકળ્યા છો. જો તમારે નાગરિક ધર્મ બજાવવો હોય તો તમે ધારાસભ્યને મંત્રી તરીકે પગાર જખ મરાવા લ્યો છો. સેવા કરો ની ગુજરાતની જનતાની, તમે સેવા કરવા આવ્યા હોય તો તમારે મંત્રી તરીકે, ધારાસભ્ય તરીકે પગાર લેવો છે, બંગલા ગાડીઓ જોઈએ, સિક્યોરિટી જોઈએ છે અને સુફિયાણી સલાહ ગુજરાતની જનતાને આપવા નીકળ્યા છો. થોડી ઘણી જો શરમ હોય કુબેર ડિંડોરમાં તો ઢાંકણીમાં પાણી લઈને એને ડૂબી મરવું જોઈએ. આ ગુજરાતના જાહેર રસ્તાઓ ખાડા ખડિયાવાળા છે એ તમારા પાપે છે, કારણ કે આ કોન્ટ્રાક્ટ જે એજન્સીઓને સોંપવામાં આવે છે એમાં ભાજપના નેતાઓ, મંત્રીઓનો, અધિકારીઓનો બધાયનો ભાગ બટાય છે, માટે સારી ગુણવત્તાવાળા રોડ છે એ બનતા નથી અને ટૂંક સમયમાં જ રોડ રસ્તાઓ તૂટી જાય છે અને ગુજરાતની આમ જનતા છે એ હેરાન પરેશાન થઈ ગઈ છે. આ કુબેર ડિંડોરને કહું છું કે તમને જે ઘમંડ ને અભિમાન આવી ગયું છે અને તમે જે લોકોને સલાહ આપવા નીકળ્યા છો, આનો જવાબ ગુજરાતની જાગૃત જનતા આવનાર ચૂંટણીઓમાં ભાજપ પક્ષને અને ભાજપના નેતાને જરૂરથી આપવાની છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.